અઢી રૂપિયાની ચિપ્સ છે એક. તીખું નથી.
મારો આ બાજુનો ભાગ ખોટો થઈ ગયો, પાવર ઉઈ ગયો. એ હાશે હાશે
આજ કે આવી કો
અઢીસો આમાં ન બગાડતા. તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણા યુટ્યુબના મોટા વ્લોગમાં. અત્યાર સુધી મિત્રો તમે બધા નાના નાના વ્લોગ જોઈને થાકી ગયા છો અને તમે બધા કહેતા હતા કે હિરેનભાઈ યુટ્યુબમાં વ્લોગ નાખો, યુટ્યુબમાં વ્લોગ નાખો, બરોબર? તો આવી ગયા છીએ એક મસ્ત ધમાકેદાર ચેલેન્જ લઈને. અને આ ભાઈનું નામ છે લગભગ ધુલો રાઠોડ, તમે બધા ઓળખતા હશો. અને આ આપણો મિત્ર ફેક્ટરીના વ્લોગવાળા હર્ષદભાઈ ગોરી, બરોબર? હવે આ બે ભાઈઓ થઈને આપણને એક ચેલેન્જ આપ્યું હતું આજથી પંદર દિવસ પહેલા કે હિરેન આપણે એક ઝોલો ચિપ્સનું ચેલેન્જ કરીએ, કંઈક નવું ટ્રાય કરીએ. એટલે આપણે તમને ખબર છે કે મિત્રો આપણું કામ ખાલી સલૂનનું નથી, આપણું કામ છે તમને બધાને હસાવવા અને કંઈક નવું નવું ટ્રાય કરાવવાનું. ત્રણેય ભાઈઓનું એક જ ગોલ છે કે કાઠિયાવાડી મિત્રોને મોજ કરાવી અને કાઠિયાવાડીનું નામ ઊંચું કરવું એ આપણું કામ છે મિત્રો, બરોબર? તો આજે આવી ગયા છીએ ઝોલો ચિપ્સનો ચેલેન્જ લઈને, બરોબર? અને બીજું છે આ Zolo chips. It's time to discover the black deadly chip inside, બરોબર? અઢી રૂપિયાની ચિપ્સ છે એટલે એક.
આવડી ગઈ.
હા, આ દ દવાળી ગોપાલની કેટલી આવે? બસો પચીસ
પચીસ
પચીસ પેકેટ આવી જાય.
એક આવે, બોલો મિત્રો. એક ચિપ્સમાં ત્રણ જણા છે, બરોબર? એટલે કે એટલું બધું તીખું લાગવાનું છે નહીં,
જોઈ લે.
બરોબર? અને ત્રણે ભાઈઓ માપે મેળા કરીને ખાવું અમે, છે નહીં.
લે
ખોલી નાખીને પણ સીધું અનબોક્સિંગ અનબોક્સિંગ કર.
હા, એ રહ્યું, પણ હું હવે
એ
અઢીસો રૂપિયાનું. ચાલો તું ખોલ ને ભાઈ, મારી ફાટે હે.
એટલે એમાં ક્યાં ફાટવાની વાત છે? આ અંદર શું છે?
આમાં લખ્યું છે તારો ડોહો, માઉથ ઓન ફાયર ને short term loss of speech.
લે,
આલે ઇમ
શું છે ટૂંકમાં લા નાખ્યું થઈ જાય એમ.
impaired vision from here. હા, R I P,
લા લાખ્યું તું રગુ બગુ બારી આવી જાય બધી.
આમ જો લખેલું છે આમાં બધું, આમ જો
rest in peace.
What what to expert, એટલે ઇંગ્લિશ આવડે નહીં.
આ રીપ કાલે
R I
રીપ આ ખાય લે ભાઈ રીપ. આપણને આવી ચિપ્સ મારી નાખતી હોય તો તો હું જોઈએ ભલામણા કાઠિયાવાડી ભલામણા કેટલું તીખું ખાઈશ ખબર તને?
R I P લખ્યું તું પણ
આરઆઈપી લખ્યું હતું, એમાં કઈ ઝેર તો હશે નહીં મારો ભાઈ.
એ
જો ચિપ્સ તૂટીને તો મેળ નહીં આવે. ધરું જસ ખા, લાય ભાઈ
થોડું
અલે આ મને દે
લાય.
બધા થોડું થોડું
મને દે.
હા તું કર લે.
જોઈએ, આંગળી વાંગડીમાં લાગશે ને કે લાગશે.
ઓ હે મગજમાં સડી ગયા.
હાલ ભાઈ,
આંગળીમાં જ છે ધુલા, અને જો અડી ગયું ક્યાંક તો પછી પૂરું હો. તો પછી મોઢામાં તો તીખું લાગશે જ.
કડક હે.
કડક હે ઘડીક કેમ ને કડક પોસું ઢીલું હમણાં બધું થાય, લાલ પીળું લીલું. આવું નકરી મસાલા નહીં બનાવતા હોય છે.
હવે એ પછી બધું જો પછી જોજે.
ભાગ પાડો કોક, મન ભાગ પાડતા ન આવડે.
તું પાડ પેલા.
અમે હેઠે ન ઢોળાય, નકર આખી રાત તાડો હેરાન થઈ જાવ.
આમાં મને
મેં ના જ પાડી હતી, આ તમે કયો ચેલેન્જ કરો, બાકી આ ધંધીના ન કરે ભાઈ.
ના, હવે એક વસ્તુ એક કામ ધાર્યું છે તો
અરે ના રે ના, પેલા કઈ કટકા એ તો કેમ મેં એકવાર ખાધેલી ભાઈ, રેવા દે, અડી જાય, મૂક દે અહીંયા.
હાલ ઝુલા પાડ દે પાક. હા, આટલી બધી ભાગમાં આવશે.
હર્ષદની
એ ઉભો રે,
હા એક મિનિટ
એ ભાઈ, એ બધું રેડી જ
એ એ હે હે,
ઉભો રે ઉભો રે, ના ના ઉભો રે,
છે ભાઈ, કમ્પ્લીટ.
મારે મારે વધારે છે. કોને વધારે છે ફોલોવર?
રેડી નહીં નહીં એવું ન હોય.
હા, મેરી જાન. હાલો ભાઈ,
નહીં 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 નહીં,
એક મિનિટ,
ફોલોવર સો કે છે ભાઈ.
એકસો ને એક ની ખુશીમાં તમને મોટો કટકો આવશે.
યસ,
અને અન્ય ધ્રુવભાઈ વગર તું અત્યારે અહીંયા ધ્યાન દે. હાલો રેડી, કમ્પ્લીટ, ડન કરો.
નો હાલે.
હું કામ ભાઈ?
કેમ જ હાલે,
તો એક કામ કરો, જે સૌથી નાનું હોય એ એનાથી ચાલુ કરી મોટું
નહીં નહીં નહીં, પતી ગયું બરોબર ને તુલા?
બરોબર છે.
એકસો ને એક કે હમણાં જ હજી થયા છે.
તો તો નાનું હોય તો હું સૌથી નાનો છું, મારે પાછી આવે. ના ના, ઓકે છે, એકસો બે કે.
ના ના, એકસો બે એકચ્યુઅલી એકચ્યુઅલી. ચાલો સ્ટાર્ટ ક્યાંથી કરશું?
આ મોટો કટકો આવ્યો છે આપણે હિરેનભાઈની.
તો એને હારે ખાવું, બરોબર?
જી.
બોટલ વાગી મેં ચાલો. જો નિયમ એમાં એવા છે કે આ ખાધા પછી કાંઈ ખાવા પીવાનું નથી, પાણી કે બરોબર? અને બને એટલું ને શાંત રહેવાની ટ્રાય કરવાની છે, બને એટલું શાંત, બરોબર? આ નિયમ છે. અને અહીંથી ઊભું નથી થવાનું, કાંઈ પણ થઈ જાય,
અને
અહીંયા રહેવાનું.
કાંઈ પણ થઈ જાય, અહીંના જો આ જગ્યા તમારી, અહીંથી ઊભું નથી થવાનું, બરોબર?
અને જે પેલા ગીવ અપ કરશે એને કાંક ડેર તો હોવું જોઈએ.
એ લાસ્ટ કહી દી ને વિડીયોમાં, છેલ્લે કહી દેવું, બરોબર ને?
ઓકે.
રેડી? મને તો એવું લાગે છે હું જ જાય છે.
ના ભાઈ,
હાલો રેડી?
અને જીતે ને
જીતે એને એ છેલ્લે કહી દેવું.
બધી છે.
હાલો રેડી? તો ઉપાડી લ્યો પોતપોતાનો કટકો, કાળજાનો કાઢી નાખવાનો કટકો.
કટકો કાળજાનું. હાલ ભાઈ લે, તણે ખાશું, મોઢામાં નાખશું અંદર.
તું તો લે.
એ મને ગદગદિયા થાય પેટમાં.
નહીં, ના ના ના, ખાવી તો પડે.
ચાલો, થ્રી ટુ વન.
લે ને ભાઈ.
તું ખા ને યાર, બધું મારે પેલા કરવાનું યાર, એમ નહીં.
પણ પણ ત્રણે હારે છે,
મોટો કટકો મારો, પેલા મારે ખાવાની, તું ખા.
એ ખાવા મળે.
પણ ત્રણે હારે, ત્રણે હારે થ્રી ટુ વન ના કાઉન્ટિંગમાં, બરોબર?
એ તું ખા.
હાલ
નહીં, એક કામ કર, મારી સાંભળ, આપણે હે ને પેલા તું ખા, હું કહું એમ કર. હા તારી વારી,
કકડાઈ જા, અવાજ આવી જાવ જોઈએ, કકડાઈ જા.
તારી વારી, ખાઈ લે ફટાફટ.
માર નથી ખાવી.
કાંઈ શાંતિથી.
એ માં, તીખું નથી.
જરાય નથી. હમ નથી તીખું.
મારો આ બાજુનો ભાગ ખોટો થઈ ગયો.
આવડાઈ ગયા છે ને,
કેમ
બળે છે અંદર. એ ખોખો જવા દે તો.
આ નંબર છે, આ જેને બનાવીને ફોન કરીને.
ઈ કાકા દે મારા સામું રાખ મને.
ઘડીક હજી ચાલુ થયું છે યાર, એન્જોય કર. એ છાતી બળે છે હવે તો. એ તુલા નથી નથી તીખી નથી લાગતી. હવે પૂરું થઈ ગયું, પાવર ઉઈ ગયો, પાવર ઉઈ ગયો.
મને ચક્કર ચડે.
રોવા મેડો, રોવા મેડો.
એ એ હે હે
ભલે એમ પીતો યાર છે તો કોણસો
ક્યાં છે?
કોણસો ઝોલો ચીપ્સ વાળી હો.
ખમા ખમા.
કરિયાણા પાડે વાળી હો.
એ હું મારી હું કેવું છું,
ચાલો ચાલો, આનું શું કહેવાનું?
જે કેવું હોય બોલી જવાનું. તમારા સોરું સાંભળે છે, હાલો મારી.
જો ભાઈ, સીધી આવી છું. અઢીસો આમાં ન બગાડતા, અઢીસોમાં કઈક સારું ખાઈ ગયો.
મન કાંઈ નથી, મન જરી તીખું નથી લાગતું.
સૌથી નાનું હતું, તીખું ક્યાં હોય?
હું મીડિયમ હતું.
એ નહીં નહીં એ ભાઈ, એ શું યાર, આ
નહીં, લાવ્યું બોટલ, ઊભો નથી થવાનું હોય.
એક વાર આમ જો. ઓય હે, B sigma B sigma bro,
અરે ઘેરે ગયો તારો સિગ્મા.
બેટમેન છો તું મારો.
મને પેટમાં દુખવાનું.
એટલે પણ હવે હું પણ હવે એટલું બધું
અહીં જો તો.
યાર હસકે એ હાશન હાશન
એ આજ કે આવી કો એ હિરેન, એ
પેટમાં બરે હે, એટલે મેં કીધું રમત કરું તો કદાચ થોડું ઘણું. ખમા
શેડા આવે છે ઉનાળાના.
મને પેટમાં દુખે છે હવે. ઓહે બળે શું ઓહે,
હું કોઈ એવું કરી દે હાલ તો તને શું કહું.
કેવો
સંદીપભાઈ નો ફોન આવે.
હાસી બહુ દુખે છે,
કે શોર પડી દારૂ કી મુઝે તોડ ચડી પી જાઓગી ખડી ખડી મંગવા દો કોઈ મુઝે લાલ પરી. હવે પૂરું થઈ ગયું, હવે કાંઈ છે નહીં કે.
પેટમાં બળે છે મને હવે ચાલુ થયું.
આવડો કટકો હતો, આવડો.
ઠીક, હવે આ બધું તો હવે સમજ્યા. હવે ઝોલો ચીપ્સ આરઆઈપી આરઆઈપી શેનું આરઆઈપી?
બહુ દુખે છે.
કાંઈ આરઆઈપી નહીં.
રેડી છે બધાને?
આપણે તો ભાઈ જીતી ગયા છે આપણે.
ઓકે મિત્રો, મેચ ટ્રાય કરવામાં આવે છે.
બીજી વાર થશે.
ટાઈ નહીં, તું હારી જ ગયો છો ભાઈ. બે વાર બોટ પાણીની બોટલ ના હાથે ડેડો
સાચી વાત છે.
પીધું નથી, પીધું નથી મેં.
ઈ તે તું પાસે તો ગયો ને તારી હાર નહીં.
મિત્રો કોમેન્ટમાં કરી દો કોણ જીતું છે ને કોણ હાર્યું છે, બરોબર? બીજી વસ્તુ તો એક જ ઝોલો ચિપ્સ હતી આપણી પાસે, એટલે ત્રણ ભાગ પડ્યા ને. બીજી વખત એક ઝોલો ચિપ્સ અહીંયા, એક અહીંયા ને એક અહીંયા કરવામાં આવશે. મને દિલમાં દુખે છે,
મને પેટમાં દુખે
કાંઈ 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 થાય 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 એવું થાય.
પણ વાંધો નહીં, હવે
છેડા કાઢ નાખ્યા.
નથી કરવું બીજી વાર,
બીજી વાર કંઈક નવું કરશે.
પબ્લિક કહે તો કરવું પડશે ભાઈ.
તમે કહી દેજો બીજી વખત કરવું કે ન કરવું.
કરવાનું જ હોય ને.
અત્યારે તો ટાઈ થઈ ગઈ છે મેં.
ટાઈ તો નથી થઈ તમારી, આમે જ છે વિનર.
તો ઓકે મિત્રો,
ઓટકારા છે ને કાતું નથી.
કેમ ને કાલે સવારે ખબર પડશે.
એ ગળામાં આવ્યું.
પછી સવાર ક્યાં તો ફરી કે સુબહ લાલ બત્તી જલેગી રે. ચલો મિત્રો,
વીએસએસ ફૂડ છે.
વિડીયોની એન્ડિંગ કરીએ છીએ આપણે, બરોબર? અત્યારે તમને મજા આવી હોય લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખો અને તમારા પાંચ પાંચ જણા શેર કરી નાખો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, બરોબર? તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા કંઈક કોન્સેપ્ટ આવી રહ્યા. તમારા ત્રણેય ટુકડી, ત્રણેય ત્રિપુટી કાઠિયાવાડી ભાઈઓ, બરોબર? જય હિન્દ.